મિત્રો, આ ચિત્ર જુઓ. અહીં કઈ કઈ વસ્તુઓ સ્થિર છે તે શોધો. અહીં વૃક્ષ સ્થિર છે, લપસણી સ્થિર છે. જે રસ્તા પરથી કાર સરકી રહી છે તે રસ્તો સ્થિર છે. જ્યારે કઈ કઈ વસ્તુઓ ગતિમાં છે તે શોધો. તમે જોઈ શકશો કે અહીં કાર ગતિમાં છે. લપસણી પરથી સરકતું બાળક ગતિમાં છે. ચકડોળમાં બેઠેલા બાળકો પણ ગતિમાં છે. હિંચકા ખાતી બાળા પણ ગતિમાં છે. દડો રમતા બાળકો સ્થિર છે, પરંતુ તેઓ જે દડો ફેંકે છે તે ગતિમાં છે. ભમરડો પણ ગતિમાં છે. આ બધી ચર્ચા પરથી તમે કહી શકો છો કે કેટલાક પદાર્થો સતત પોતાનું સ્થાન બદલતા રહે છે. આવા પદાર્થો ગતિમાં છે એમ કહેવાય. બીજી રીતે કહીએ તો જ્યારે કોઈ પણ પદાર્થ કોઈ સ્થિર પદાર્થની સાપેક્ષમાં પોતાનું સ્થાન બદલતો હોય ત્યારે તે પદાર્થ ગતિમાં છે એમ કહેવાય. તમે જોઈ શકો છો કે દરેક ગતિમાન પદાર્થ એક સરખી ગતિ કરતા નથી. કોઈ સીધી રેખામાં ગતિ કરે છે અને સ્થાનાંતર કરે છે. આવી ગતિને સુરેખ ગતિ કહે છે. દાખલા તરીકે રસ્તા પર વાહનોની ગતિ, આંકગાડીની ગતિ, સો મીટર દોડમાં દોડતા સ્પર્ધકો વગેરે. ઊંચાઈ પરથી તમે દડાને નીચે છોડી દો તો તે પણ સુરેખ ગતિ કરે છે. આ ભમરડો જુઓ, તે ગોળ ગોળ ફરે છે. આમ એક નિશ્ચિત બિંદુની આસપાસ ઘૂમતા પદાર્થની ગતિને વર્તુળાકાર ગતિ કે ચક્રીય ગતિ કહે છે. ઝડપ, સ્પીડ. મિત્રો, હવે ઝડપ વિશે સમજીએ. ઝડપની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. કોઈપણ પદાર્થે કાપેલા અંતર અને તે માટે લીધેલા સમયગાળાના ગુણોત્તરને પદાર્થની ઝડપ કહે છે. ધારો કે તમારી શાળામાં બસો મીટરની દોડ રાખવામાં આવે છે. દોડનાર સ્પર્ધકો પાંચ જણ છે. દરેકને સરખું અંતર બસો મીટર કાપવાનું છે, પરંતુ પાંચ સ્પર્ધકો અનુક્રમે પાંત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ, અઠ્યાવીસ સેકન્ડ, પચીસ સેકન્ડ, બત્રીસ સેકન્ડનો સમય લે છે. તો આ બધામાં પચીસ સેકન્ડમાં આ અંતર કાપનારની ઝડપ સૌથી વધારે ગણાય, જ્યારે પાંત્રીસ સેકન્ડ લેનારની ઝડપ ઓછી કહેવાય.
આમ એક સરખા સમયમાં જે વધુ અંતર કાપે તેની ઝડપ વધારે ગણાય. ટૂંકમાં કહીએ તો એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય. તેનું સૂત્ર લખીએ તો ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં તે માટે લાગતો સમય. જો અંતર મીટરમાં અને સમય સેકન્ડમાં ગણવામાં આવે તો ઝડપનો એકમ મીટર પ્રતિ સેકન્ડ ગણાય. જો અંતર કિલોમીટર અને સમય કલાકમાં ગણીએ તો ઝડપનો એકમ કિલોમીટર પ્રતિ કલાક ગણાય. ઉદાહરણ દ્વારા ઝડપ અને તેના એકમ સમજીએ. ઉદાહરણ એક. વિજયના ઘરેથી તેની શાળાનું અંતર ત્રણસો મીટર છે. સાયકલ પર તે સાહીઠ સેકન્ડમાં ઘરેથી શાળાએ પહોંચતો હોય તો તેની ઝડપ શોધો. અહીં અંતર બરાબર ત્રણસો મીટર અને સમય બરાબર સાહીઠ સેકન્ડ છે. તેથી ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં તે માટે લાગતો સમય. આ સૂત્રમાં કિંમતો મૂકીએ તો ઝડપ બરાબર ત્રણસો મીટર છેદમાં સાહીઠ સેકન્ડ બરાબર પાંચ મીટર પ્રતિ સેકન્ડ. વિજયની ઝડપ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે. ઉદાહરણ બે. હવે આ ઉદાહરણ સમજીએ. શ્રુતિ સો મીટર અંતરની દોડ આઠ સેકન્ડમાં પૂરી કરતી હોય તો તેની ઝડપ શોધો. અહીં અંતર બરાબર સો મીટર અને સમય બરાબર આઠ સેકન્ડ. સૂત્ર લખીએ તો ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં તે માટે લાગતો સમય. માટે ઝડપ બરાબર સો મીટર છેદમાં આઠ સેકન્ડ બરાબર બાર પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ. શ્રુતિની દોડવાની ઝડપ બાર પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે.